કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતો હોય બધા મજામાં જ હોય છે. હર હર મહાદેવ. પેલા તો બધાને ફાઇનલી આપણે ઢોર સારવા આવી ગયા અને આટલા દીથી વ્લોગ એટલા માટે નહોતા આવતા કે આપણે રિચાર્જ પૂરું થઈ ગયું હતું એક તો, અને વિડીયો તો શૂટ થઈ ગયેલ પડ્યો હતો. મતલબ રિચાર્જ કાલે, હા કાલે સવારે આવ્યું, કાલ સવારે રિચાર્જ આવ્યું એટલે આજે બ્લોગ નહીં આવ્યો હોય 6 ફેબ્રુઆરીએ. ફાઇનલી મેં કીધું બ્લોગ શૂટ કરી દઉં અને આ બ્લોગ કેદી આવશે કંઈ પણ ખબર નથી, પણ શૂટ થઈ ગયો છે. લગ્નમાં વેત જ નથી હમણાં. જો બાકી ઢોર આપણા અહીં છે. ચલો મળીએ. ફાઇનલી બ્લોગ ચાલુ કરી દીધો છે અને એન્ટ્રો તો મેં પહેલેથી જ દીધેલો છે. ઢોર હાંકવા જઈ રહ્યા છે અટાણે તો આપણે, અને 5, 5:30 જેવું થયું છે. બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ફાઇનલી આપણે, અને એટલા માટે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે કે કંઈ પણ થાય ટોટલિંગ વસ્તુ કેમેરામાં કેદ રહીએ. જોવો આમ રોજડા તો જોવો તમે, દેખાય કાં નહીં? કેમેરાની ક્વોલિટી હાવ એટલી બધી ખરાબ થઈ ગઈ છે. અરે ઓહો હો, જો હવે દેખાતું હશે. ઓહો, જાજીના છે પણ. હે યે હે, જોયું કેટલા હતા? હે યે, હજી તો જાય છે જોવું. હે 10 ઉપર ઝૂમ કરવું જોઈએ કે દેખાય હરખાઈ? દેખાય જ છે. બ્રાઇટનેસ મેં ફૂલ કરી છે. ફાઇનલી ઢોર મળી ગયા છે આપણે. ઢોર તો આમ જ છે, લગભગ ઢોર જ છે ને. આને વળી મને આમ દેખાણું કે મેં કીધું કારિયલ છે કે શું, આ વળી રોજડા જેવું કંઈક દેખાણું. મેં કીધું ચાલો કન્ટિન્યુ કર્યું બ્લોગને. હવે પહેલાં તો મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો ને એ પછી મને દેખાણું, એટલા માટે વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો કે મને દેખાણા પછી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો. મેં આમથી સ્ટાર્ટ કર્યો છે, તમને ખબર હશે. બાકી બ્લોગમાં એન્ડ સુધી રહેજો. મસ્ત મજાનો આમ બ્લોગ ચાલુ કરી દીધો છે. આટલા દિવસ પછી આપણો વ્લોગ આવે છે, એટલે એક લાઇકનું બટન દબાવી દેજો. અને કેમ નતા આવતા વ્લોગ આટલા દીથી? What is your question? ઘણાના ડીએમ આવતા હોય, મને નહીં આવ્યા હોય તો એવા ઇન્સ્ટાગ્રામમાં 50 મેસેજ આવી ગયા ભાઈ કે એટલી ફેન ફોલોવિંગ થઈ ગઈ. યુટ્યુબમાં જો એટલી ફેન ફોલોવિંગ થઈ જશે આપણે ધીરે ધીરે, આમાં તો ગ્રો કરી જ રહ્યા છે આપણે. બાકી વ્લોગ નહોતા આવતા એનું કારણ એ છે કે હમણાં આપણે લગ્નમાં હોય ને એકાદો દી કદાચ ગાળો રહી જાય તો એ દિવસે કાંઈ ટેન્શન આપણે જોતું નથી, વ્લોગ ઉતારવો નથી. નહીં નહીં, બિલકુલ હાવ ફ્રી થઈ જાય તો અહીં આપણે બ્લોગ મૂકવાનો. આજે હું ફ્રી છું, 6 તારીખ છે, તો આજે વ્લોગ નહીં આવે 7 તારીખે. નહીં, સોરી, કાં થઈ ગયું કાંઈ પણ ખબર નહીં, ઓટોમેટિક એવી રીતનું થઈ ગયું. અને વિવો T4Xમાં મસ્ત મજાનું અપડેટ આવી રહ્યું છે. આઈફોનની ફીચર અને ઘણા બધા કેમેરામાં ચેન્જ થશે. ફાઇનલી ઢોર મળી ગયા. ફાઇનલી બ્લોગ ચાલુ કરી દીધો. વચમાં ફોન આવી ગયો તો કોકનો. ઢોર હાકીને જઈએ તો રહ્યા ધીરે ધીરે. બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાકી ચાલો જઈએ હવે આપણે તો. અને એટલા દિવસથી બ્લોગ નહોતા આવતા એના માટે આપણે ટેન્શન ફ્રી હામ હતા હાવ બિલકુલ, કારણ કે આપણે ઘણા આમ સિસ્ટમ આપણી ફેલ થઈ ગઈ છે. જીઓ વાળાને કોલ કર્યો તો મેં, નેટવર્કનો પ્રોબ્લેમ આવે છે. અને લે મેં કીધું સવારનું વાપર્યું નથી, તે 2 જીબી સીધું દબેડી દીધું લઈ કે ના સોરી સર, હું તમારું રિવ્યૂમાં મોકલું છું તમારો ફોન નંબરને બધું. મેં કીધું રિવ્યૂમાં નથી મોકલવું. 15 મિનિટમાં ફરી એકવાર લઈ મેં 1.5 જીબી વાપરી હતી તો એને પાછી 2 જીબી આપી દીધી. મારે ઇન્ટરનેટ 4G જ ચાલતું, 5G કપડાતું નહોતું, ગધડીનું 5G નહોતું કપડાતું. એટલે મેં કીધું હવે કંઈક ટાઈમ પાસ કરવો જોશે, કાં પછી ફોનમાં ટાઈમ પાસ કરીએ, કાં પછી આમ તો આમ ચાલુ તો છે ને. હા ચાલુ તો છે. કાલે ભાઈ હું 7 વાગે ઢોર હાંકવા આવ્યો હતો, તમે માનશો નહીં.
બાલ કપીને 7 વાગે ઢોરક વાળી દો. આપણે પાછળ કોઈ કદરી કામ ન કરે આપણે. एक बार यूट्यूब में सफल हो जाने दो, फिर सब सबको एक एक उंगली में दिखा कर मारेंगे सबको। બાકી ચાલો હવે જો આ કન્ટિન્યુ જરાક કરી જોઈ. હું શું એટલે ખોટો તું બક બક બોલે, તને જોઈને એને જોઈને દિલ મારું ડોલે કે પોંજરામાં પોપટ બોલે. બાકી ચાલો બાય બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય બરેજની બારકા, હર હર મહાદેવ બધાને, બાય શિવા.